ચોરસ કાગળ લઈએ. બંને બાજુથી બંને બાજુથી આપણે પહેલા તો કોઈ પણ વસ્તુ માપ વગર બને નહીં, અને ગણિતમાં એ જ શીખવાનું. શું છે? શું છે? ચલો, એક ફૂટ પટ્ટીમાં કેટલા સેન્ટીમીટર હોય એક ફૂટમાં? અને ઇંચ કેટલા હોય? કેટલા ઇંચ હોય? આઠ. ચલો, આપણે ખોખું જો આપણે દાખલા તરીકે આ લંબચોરસ બનાવવું છે તો આ આનું માપ નક્કી છે. આ કાગળનું આ કાગળનું માપ હશે ને, આપણે માપ કરીએ પહેલા તો. આ કાગળ કેટલા ઇંચનો છે? સાડા આઠ, આઠ પોઈન્ટ પાંચ. અને ઊભો કાગળ કેટલો છે? અગિયાર પોઈન્ટ પાંચ ઉપર થોડુંક છે. તો પહેલા ત્રણ ભાગ પાડવા કેટલા ઇંચ કરવા પડશે? બે, બે અને બે, છ ઇંચ કરવું પડશે. આ રીતે બે બે ઇંચના લીટી દોરી દીધી. પછી ઊભું આપણે કેટલું કરવું પડશે? ચાર ભાગ કીધા ને મેં, બે, ચાર, છ, આઠ, આઠ ઇંચનું કાગળ એ રીતે કરવું પડશે. આ રીતે ટપકા કર્યા પછી શું કરવું પડે? તો હા, દોરી દેવી પડે, રેખા દોરવી પડે, લખ્યું છે ને, લીટી દોરી દેવી પડે. આ રીતે ખાના કરી દેવા પડે. વધારાનું કાગળ આપણે કાપી લેવાનું, તો જ એક માપસરનું ખોખું બને. આપણે કેટલા ઇંચનું બનાવવા માંગીએ છીએ? ખોખું તો આપણે બનાવ્યું, આપણે શું બનાવવા માંગીએ છીએ? સમઘન. શું બનાવીએ છીએ? સમઘન. આ રીતે ખાના બની ગયા પછી, બરાબર, પછી એક સરખા માપના બબે ઇંચના ખાના આપણે બનાવે છે. વધારાનું પણ છે એ પણ કાપી લઈશું, કાતરથી કાપી અને પછી આપણે જો વાળીને બનાવીશું તો આ ખોખું જે રીતે બનાવ્યું ને આપણે, બન્યું બોક્સ. કે આને શું કહેવાય? કેમ ચોરસ છે ભાઈ? કેમ કે ચારે બાજુ સરખી છે, જો જોવાથી ખબર પડી ગઈ. આનું માપ ને આનું માપ સરખું છે. આપણે કેટલાનો ટુકડો કાપ્યો છે? બે ઇંચ, બે ઇંચ, બરાબર? એટલે બધી બાજુનું માપ બે ઇંચ છે. આને તાર શું કહેશું? આને લંબચોરસ ના કહેવાય, કારણ કે ચા આની લંબાઈ છે. ચોરસમાં શું હોય? લંબાઈ અને પહોળાઈ. આમાં શું છે? લંબાઈ છે, પહોળાઈ છે, સાથે સાથે શું છે? ઊંચાઈ પણ છે. ત્રણ પ્રકારના માપ છે. કેટલા? ત્રણ પ્રકારના. ત્રણ પ્રકારના માપ છે એટલે આને લંબચોરસ નથી કહેતા, પણ શું કહીએ છીએ? અરે ચોરસ નથી કહેતા, પણ સમઘન કહીએ છીએ. શું કહીએ છીએ?